ભારત કહેવાય છે કે આમ યુવાનોનો દેશ છે. વિશ્વમાં સૌથી વધુ યુવાનો હોય તો તે ભારતમાં છે અને આ યુવાનોના કારણે જ વિકાસની ગતિ જે છે તે બમબમાટ દોડી રહી છે. ત્યારે અત્યારે આપણે જે આવીએ છીએ, યુવા ચહેરો તમે જોઈ રહ્યા છો તે સાગર સદાતિયા છે. તાજેતરમાં જ મોરબી જિલ્લા યુવા ભાજપના પ્રમુખ બન્યા છે. ત્યારે એને કેવી રીતે એનો પરિચય મેળવશું, આગામી યુવા ભાજપમાં છે તો મોરબી જિલ્લાને શું શું ફાયદો થવાનો છે એના યુવા ભાજપ તરફથી, યુવા ભાજપના કારણે, એના વિશેની વાતચીત કરીશું. સૌથી પહેલાં સાગરભાઈ, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં.
ખૂબ ખૂબ આભાર. મોરબી અપડેટનો પહેલાં તો ખૂબ ખૂબ આભાર, આપે મને આ મંચ આપ્યું.
ઓકે, હું આમ જાણું છું ત્યાં લગી એબીવીપીથી શરૂઆત કરેલી છે.
જી વિપુલભાઈ. જી,
એબીવીપી લગભગ કોમર્સ કોલેજ, સાયન્સ કોલેજ હતી ત્યાંથી શરૂઆત તમારી કારકિર્દી થઈ છે.
બરાબર છે.
હવે કયા વર્ષથી કારકિર્દી થઈ, શું કાંઈ છે, પહેલાં સૌથી પહેલાં તમારો પરિચય આપી દો.
સૌથી પહેલાં તો અમે એક કાર્યકર્તા તરીકે વિદ્યાર્થી યુનિયનના કાર્યકર્તા પરિષદમાં અમે કામ કરેલું છે. મારું મૂળ વતન મોરબીથી અગિયાર કિલોમીટર દૂર ખાખરાળા ગામ છે. સૌથી પહેલાં રાજકોટ મેં એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો, ત્યારથી જ વિદ્યાર્થીના કાર્યોમાં વિદ્યાર્થીઓના પ્રશ્નોને વાચા આપવા માટે હંમેશા જોડાયેલા રહ્યો છું. પછી બે હજાર દસમાં મેં યુવા ભાજપના તાલુકામાં મંત્રી તરીકે કારકિર્દીની શરૂઆત કરી. ત્યારબાદ પાર્ટીની વિવિધ જવાબદારીઓ, તેમાં બે હજાર ને બારમાં મને મહામંત્રી તરીકેની તાલુકાની જવાબદારી મળી. ત્યારબાદ મોરબી જિલ્લો અસ્તિત્વમાં આવ્યો, યુવા ભાજપની નવી જિલ્લાની ટીમ બની, તેમાં જિલ્લાના ઉપપ્રમુખ તરીકેની જવાબદારી નિભાવી. બાદમાં પાર્ટીએ કદર કરી, આપણા કામની સરાહના કરી, મને યુનિવર્સિટીમાં સરકાર નિયુક્ત સેનેટ સભ્ય તરીકે કામ કરવાનો મોકો મળ્યો.
ઓકે, સરસ.
ડૉક્ટર ઋત્વિજભાઈ પટેલ અમારા યશસ્વી અધ્યક્ષ પાર્ટીના જે, તેમની ટીમમાં પણ મને પ્રદેશમાં કન્વીનર તરીકે યુવા મોરચામાં કામ કરવાનો પ્રદેશમાં મોકો મળ્યો. અને અત્યારે પાર્ટીએ જે આપણને ઘણું બધું આપ્યું છે, પાર્ટી અત્યારે મને જિલ્લાના યુવા મોરચાના પ્રમુખ તરીકેની જવાબદારી પાર્ટી આપી છે.
ઓકે
અને હરમેશ પાર્ટીને કામને પણ આપણે સો ટકા એક પરિપૂર્ણ કરીને બતાવવાની અમે પૂરતો પ્રયત્ન કરી રહ્યા છીએ.
ઓકે આમ જોવો તો તેર ચૌદ વર્ષની જર્ની રાજકારણની.
હા, હાજી હાજી હાજી,
ઓકે, હવે જિલ્લા યુવા ભાજપના પ્રમુખ બન્યા છે, આ તો ચાલતું જ આવતું હોય.
બરાબર છે. હાજી,
નવું વિઝન શું છે, કેવી રીતે ભાજપને, યુવા ભાજપને જે છે આગળ વધારવું છે, શું શું વિઝન, શું કહે?
યુવા ભાજપમાં ત્યારે અમને ખૂબ મજબૂત ટીમ અને હંમેશા ભાજપમાં અમને જે અમારું શીર્ષ નેતૃત્વ છે જિલ્લાનું, તે અમને એના માર્ગદર્શન નીચે અમારા માનનીય અધ્યક્ષ રણછોડભાઈ, જિલ્લાના ધારાસભ્યો, સાંસદ સભ્યશ્રીઓ અને મહામંત્રીશ્રીઓ જેઠાભાઈ મિયત્રા, કેએસભાઈ, નરેન્દ્રસિંહ ઝાલા, એમનું નેતૃત્વ ખૂબ સારું નેતૃત્વ અમને યુવાનો પ્રત્યે અત્યારે કરી રહ્યા છે. યુવાનો કઈ રીતે પાર્ટીમાં વધુ જોડાય. અને અમારી આગામી આયોજન એવું છે કે અમારી જે મોરબી જિલ્લો છે આપણો, એ તમામ જિલ્લા પંચાયત સીટમાં જઈને મારા સાથી મહામંત્રીશ્રીઓ શક્તિસિંહ જાડેજા અને તપનભાઈ દવે અને અમારી સાથે ટીમ, અમે ચોવીસ જિલ્લા પંચાયત સીટનો પ્રવાસ કરીશું.
અચ્છા,
પ્રદેશના ઉપાધ્યક્ષ કવાડિયા સાહેબ, જયંતિભાઈ કવાડિયા સાહેબના માર્ગદર્શન નીચે અમે ચોવીસે ચોવીસ જિલ્લા પંચાયત સીટનો પ્રવાસ કરવાના છીએ અને જે નવા યુવાનો છે કે જે પ્રથમ વખત વોટ આપી આપી રહ્યા છે, મતદાન કરી રહ્યા છે, તેમને અમે એક નવું કેમ્પેઇન ચાલુ કરવાના છીએ કે first vote for Modi, બરાબર છે.
મતદાન કરી રહ્યા છે. ઓકે okay.
અને પ્રદેશના અમારા જે કારોબારી સદસ્ય છે મહાવીરસિંહ જાડેજા, વિદ્યાર્થી પરિષદના બહુ જૂના કાર્યકર્તા છે, જેઓ પોતે વિસ્તારક પણ રહી ચૂક્યા છે.
હમ હમ
એટલે એમને શું આ એમના માટે એક વિષય છે, કેમ કે એમને પૂર્ણકામ વિદ્યાર્થી પરિષદમાં કર્યું છે.
ઓકે.
સુખદેવભાઈ દેલવાડિયા, આ બધી અમારી એક યુવાની ટીમ છે.
હમ
આ બધાને અમે સાથે લઈને તમામ જિલ્લાનો પ્રવાસ કરવાના છીએ અને યુવાનોને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડવાનો અમે પ્રયત્ન કરીશું.
ઓકે
અને કઈ રીતે વધુમાં વધુ યુવાનો જ્યાં નરેન્દ્રભાઈ મોદીની અથાગ વિકાસ યાત્રા આગળ ચાલી રહી છે તેમાં કઈ રીતે તેઓ સહભાગી બને એ અમારું પ્રથમ અમારું પગલું એ રહેશે અને એમાં કાર્ય કરવા માટે અમે મથીશું, જોડીશું.
ઓકે ઓકે એટલે આખા જિલ્લામાં ચોવીસ ચોવીસ જે જિલ્લા પંચાયત સીટ છે, એટલે આખા જિલ્લા મોરબી જિલ્લામાં ફરી અને યુવાનોને જે છે તે ભાજપમાં જોડાવા માટે કરશું. મને લાગે ગયા વખતે પણ એક કેમ્પેન કરવામાં આવ્યું હતું કે જે પ્રથમ વખત મતદાન કરે છે તેનું સન્માન પણ કરવામાં આવ્યું હતું, લગભગ આ વિધાનસભાની ચૂંટણી પહેલાં જ, બરાબર છે.
જી જી આ બરાબર છે, સો ટકા રાઈટ છો.
આ વખતે એવો કોઈ હવે લોકસભાની ચૂંટણી આવે છે એટલે તૈયારીથી અત્યારથી લાગી ગયા છો, તો આ વખતે યુવાનો માટે બીજા કોઈ કેમ્પેન કે બીજા કંઈ શું કંઈ?
હાજી, એમાં એવું છે, તમે જે યુવાનોને ફર્સ્ટ વોટ ફોર મોદી છે એ યુવાનો જોડાઈને અમે તમને કોઈક સામે અમે તમને કોઈ ગિફ્ટ આપીશું, કોઈ એવી ગિફ્ટ આપીને અમે તેમને આવકારશું.
હમ હમ
અને એ રીતે આખું માહોલ જે અમારા ગ્રામ્ય વિસ્તાર છે, શહેરી વિસ્તાર છે, ત્યાં બધી કોલેજોના પણ પ્રવાસ કરીશું, જે મોરબી જિલ્લામાં જે કોલેજો આવે છે, અને આ રીતે કોઈક મોમેન્ટો આપીને, એટલે કોઈક થોડુંક અલગ લાગે, યાદગીરી રીતે, એ રીતનું અમારું આયોજન છે.
ઓકે, યાદગાર છે. ઓકે, એટલે મોમેન્ટો આપી મોરબી શહેર અને જે મોરબી જિલ્લાના જે શહેરો છે, નગરપાલિકાઓ છે તે વિસ્તારમાં અને જિલ્લા પંચાયતની સીટોમાં ફરીને કરશે. આ સિવાય બીજું આયોજન યુવા ભાજપનું કેવી રીતે છે આગળની, કારણ કે તમારે પાંચ વર્ષની ટર્મ હોય છે, પાંચ વર્ષની ટર્મમાં ત્રણ વર્ષની ટર્મ હોય છે, ત્રણ વર્ષની ટર્મમાં બીજું શું આયોજન છે કે જેથી કરીને યુવાનો મોટા ભાગે ભાજપમાં જોડાય અથવા તો વિચારધારા સાથે જોડાય?
હા, બરાબર છે. નહીં, અમારે ત્રણ વર્ષની ટર્મ છે. જી. બીજું આયોજન અમારું સેવાકીય પ્રવૃત્તિઓ. અમને ભારતીય જનતા પાર્ટી અમારા પ્રદેશ નેતૃત્વની હંમેશા એક ગાઈડલાઈન અને એવું હોય છે કે તમે નાનામાં નાના માણસ સુધી જાઓ. અમારા જનસંઘના જે કાર્યકર્તાઓ છે અત્યારે એમનું પણ અમે માર્ગદર્શન લેતા હોઈએ છીએ ગામડે ગામડે જઈને.
હમ
તો અમારું સેવાકીય બ્લડ ડોનેશન કેમ્પ હોય છે જે યુવા મોરચા હંમેશા કરતું આવે છે. તો અમારા આવા કાર્યક્રમો પછી જનસંપર્ક અભિયાન અમે એ રીતે કરીશું કે ગામડામાં જઈને કોઈને આધાર કાર્ડ હોય, મા અમૃતમ કાર્ડ હોય, કે જેનાથી જેનો લાભ જે નરેન્દ્રભાઈ મોદીએ જે આ યોજનાઓ ભાજપ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ જે યોજનાઓ આપી છે એમને કઈ રીતે ઘરે ઘરે પહોંચાડી શકાય, આનાથી આ બસ એનાથી એક એમને પોતાને પણ ફાયદો થાય જે યોજનાઓ છે ભારતીય જનતા પાર્ટીની, અત્યારે બીજી યોજનાઓ આવી છે કે જે શ્રમજીવી કારીગરો છે એમને સરકાર લોન આપે છે ત્રણ લાખ સુધીની, તો એમના પણ કાર્ડ લઈને, એમના પોર્ટફોલિયો લઈને એમને કઈ રીતે લોનમાં એ એપ્લેબલ થઈ શકે અને એનો કઈ રીતે લાભ લઈ શકે, આ પણ અમે સરળ કઈ રીતે થાય, આ પણ યોજના અમે સાથે લઈને બધા ગામડાઓમાં અને શહેરોમાં જવાના છે.
ઓકે, લાભ મળે કે જેથી કરીને હા હમ ઓકે. હમ સરળ કેવી રીતે થાય? ઓકે, એટલે શ્રમજીવીઓ ઘણા બધા શહેરોમાં, ગામડાઓમાં રહેતા હોય છે, તેમને અહીંયા ઘરે બેઠા જ આ લાભ મળે.
સો ટકા હાજી હાજી ઘરે બેઠા લાભ મળી શકે
બેંકોમાં ઓછા ધક્કા થાય, કારણ કે બેંકોમાં કાગળમાંથી.
સો ટકા. તેમને કઈ રીતે લોન મળી શકે, એમના બધા જ ડોક્યુમેન્ટ એમને કઈ રીતે તેમાં એપ્લાય કરી શકે, આ બધી જ વાતો અમે લઈને ગામડા અને શહેરોમાં જશું.
ઓકે, એટલે આ યુવા ભાજપની ટીમ છે એ આગામી સમયમાં તમારા ઘરે પણ આવી શકે છે અને તમને જે આધાર કાર્ડ કોઈને કઢાવવાનું હોય, શ્રમ કાર્ડ કઢાવવાના હોય, જે કાંઈ કાર્ડ કઢાવવાના તમારે અહીંયા જ આવી જાય એના માટેની પણ આયોજન કરવામાં આવ્યું છે. આ સિવાય બીજો કોઈ સંદેશો યુવાનોને?
નહીં નહીં, ખૂબ ખૂબ આભાર.
મોરબી જિલ્લામાં ઘણા
બાકી યુવાનો વધુમાં વધુ અમારી વિચારધારા સાથે જોડાય અને ભારતીય જનતા પાર્ટી હંમેશા યુવાનોને પ્રાધાન્ય આપતી રહી છે. અને હું એક મોરબી અપડેટના માધ્યમથી મોરબી જિલ્લાના તમામ યુવાનોને આહવાન કરું છું, તમામ વિદ્યાર્થીઓને આહવાન કરું છું કે આ બોડી સંખ્યામાં અમારી વિચારધારા, પાર્ટીની વિચારધારા સાથે જોડાઈને આ દેશને અને નરેન્દ્રભાઈ મોદીને ખૂબ મજબૂત કરીએ તેવી અપેક્ષા.